નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. તંત્ર દ્વારા અનેક જગ્યાએ જે રોડ રિપેરિંગના કામ છે તે ચાલુ થઈ રહ્યા છે, તેના કારણે ખોદકામ કરવામાં આવી રહ્યું છે, પરંતુ જે કામ છે તે પૂર્ણ રીતે ન કરવામાં આવતા લોકોને હેરાનગતિનો સામનો કરવો પડતો હોય છે. તેવો જ એક બનાવ સામે આવ્યો છે, જેમાં નટુભાઈ સર્કલથી ચકલી સર્કલ જવાના માર્ગ પર જે ખોદકામ કરવામાં આવ્યું હતું, જે રોડ રસ્તા સરખા બનાવવાનું જે કામકાજ કરવામાં આવ્યું હતું તે ખોદકામ કરીને પાછું કરી દેવામાં આવ્યું છે, પરંતુ રોડ રિપેરિંગ ના કરવામાં આવ્યો તેના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કારણ કે જે ખોદકામ કરવામાં આવ્યું હતું તેના કારણે માટી હોય, કંકર હોય, જે રોડ રસ્તા પર જ છે, જેના કારણે જે પણ રાહદારીઓ, જે પણ વાહનદારીઓ જઈ રહ્યા છે, પસાર થઈ રહ્યા છે, તેઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અને જલ્દીથી જલ્દી વહેલી તકે જેટલું બને એટલું જે આ કામકાજ છે જે પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.